નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલી પોલીસ મથકે 2020ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચરણની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા આરોપી કરણ નાયકને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચરણની નોંધાયેલી ફરિયાદના આરોપી કરણ છગન નાયક, રહેવાસી આણંદના મહાદેવપુરાએ 2020ની સાલમાં મામાને ત્યાં રહેતી 17 વર્ષ 2 માસની સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધી સગીરાને ભગાડી જઈ અલગ અલગ સ્થળે તેની મરજી વિરુદ્ધ વારંવાર દુષ્કર્મ આચર્યો અને આરોપી કરણ છગન નાયક પરિણીત હોવા છતાં સગીરા સાથે દુષ્કર્મ કરેલ, જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી. ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર આણંદ જિલ્લાના વહેરાખાડી પાસેના મહાદેવપુરા ગામના આરોપી કરણ છગન નાયકને કસૂરવાર ઠેરાવી દુષ્કર્મ તેમજ પોસ્કો એક્ટના ગુનામાં પોસ્કો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો તથા અન્ય ઇપીકો કલમ 363, 366 અન્વયે 5 અને 3 વર્ષની સજા અને રૂપિયા 5 3 હજારનો દંડ ફટકાર્યો છે. આરોપી દંડના કુલ 1,58,000 રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 4 લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સ્ટાર્ટ.
તારીખ 25/12/20ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબના બનાવમાં 17 વર્ષ 2 માસની સગીરા ભોગ બનનાર તેણીના મામાના ઘરે રહેતી હતી. તે દરમિયાન તારીખ 21/12/20ના રોજ આરોપી કરણભાઈ છગનભાઈ નાયક ભોગ બનનારના વતનમાં રહેતો હોવાથી તેણીને પ્રેમજાળમાં ફસાવી તેના મોસાળમાંથી અપહરણ કરી તેણીને તેના ગામે તથા આણંદ જિલ્લાના અન્ય સ્થળે લઈ જઈ તેણીની સાથે તેણીની મરજી વિરુદ્ધ વારંવાર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરેલ, જેનો કેસ સાવલીની પોક્સો અદાલતના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી પોતે બનાવ સમયે પરિણીત હોવા છતાં ભોગ બનનાર સગીરા સાથે દુષ્કર્મ કરેલ તે બાબતે આરોપીને દોષિત ઠરાવી આરોપીને 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. અને આરોપી કરણ છગનભાઈ નાયક જો આ દંડની રકમ ન ભરે તો વધુ 6 માસની સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુના કામે 3 વર્ષની સજા અને 3,000નો દંડ, તેમજ ઇપિકો કલમ 366ના કામે 5 વર્ષની સજા અને 5,000નો દંડ ફટકારેલ છે. આ ભોગ બનનાર પીડિતાને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 4 લાખનું victim compensation Gujarat Legal Service Authority દ્વારા ચૂકવવા નામદાર કોર્ટે ભલામણ કરેલ છે.